ભાવનગર જિલ્લાના કોળિયાક ખાતે આવેલા નિષ્કલંક મહાદેવ ખાતે તામિલનાડુથી શ્રદ્ધાળુઓની બસ દર્શન અર્થે આવી હતી. આ બસ પરત ફરતી હતી તે વેળાએ માલેશ્વરીના કોઝવેમાં પાણીના પ્રવાહમાં બસ ફસાઈ હતી, જેમાં 29 મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા, જેને બચાવવા માટે સ્થાનિક લોકો અને ફાયર બ્રિગેડ દ્વારા ટ્રકની મદદથી 29એ 29 વ્યક્તિઓને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા, જેના એક્સક્લુઝિવ દ્રશ્યો તમે માત્ર Samay Media ઉપર જોઈ શકશો. તામિલનાડુથી ભાવનગરના કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવના દર્શન અર્થે શ્રદ્ધાળુઓ આવ્યા હતા, જે દર્શન કરી પરત ફરતા હતા ત્યારે માલેશ્વરી નદીના કોઝવેમાં પાણીના પ્રવાહમાં બસ ફસાઈ હતી, જેને બચાવવા માટે સતત 8 કલાક સુધી તંત્ર અને સ્થાનિક લોકો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. આ સમગ્ર રેસ્ક્યુની અંદર સ્થાનિક મુસ્લિમ આગેવાનો અને તેમના યુવાનો દ્વારા તેમના ટ્રકની અંદર બચાવવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પણ પ્રથમ ટ્રકને અંદર મોકલવામાં આવ્યા હતા, જેમાં 29 શ્રદ્ધાળુઓને શિફ્ટ કરવામાં આવ્યા હતા, પણ ટ્રક અચાનક બંધ થયો હતો ત્યારે ફરી એક વખત મુશ્કેલી વધી હતી અને ત્યારબાદ ફરી એક વખત મુસ્લિમ સમાજના જ એક આગેવાન દ્વારા એક ટોરસ ટ્રકને લેવામાં આવ્યો હતો, જેમાં 30થી વધુ ટન રેતી ભરવામાં આવી હતી. બાદ આ તમામ શ્રદ્ધાળુઓને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી અને પરત લાવવામાં આવ્યા હતા, જે એક્સક્લુઝિવ દ્રશ્ય તમે Samay Media ઉપર નિહાળી રહ્યા છો.
હજી પાંચ
કાંઈ વાંધો નહીં.
Slowly slowly.
આરામ से आराम से।
आराम से अन्ना, स्लोली। चलो भेजो।
चलो जल्दी जल्दी पास।
स्लोली अन्ना।
हेलो जैन, वो बाद में हाँ, आपको ले उसको रस्सा बांध के ले जाएंगे, उसको रस्सा बांध के ले जाएंगे। आप पहले लेडर पे जाके उधर पे हो जाइए, इसको ले रस्सा बांध के उधर।
હા, બધા આવી જાય. હા, બધું લાગે ને પાણી બસ ને બધું ઉતરી.
એને કે અહીંથી દોડી છોડે, ઘડીક ઉભો રહે તું. હા, અહીંથી દોડી છોડે ને પછી એને જવાનું. ઘડીક રાખો એને.
આપણે કઈ જવું?
ઘડીક સેવા કરવી હે કે નહીં?
अभी पैर उठा के ले, इधर से ले। आवा दो। अभी पैर उठा के ले।
બે ભાગ આપણે લેતા હે એવું થવાનું.
આને છે ને ઓલા પણ લઈ જાઓ બહાર પાણી.
હાજીભાઈ સરવૈયા કોળિયા. હું ઘરે જમતો હતો અને મને ખ્યાલ આવ્યો, ભત્રીજાએ ફોન કર્યો કે કાકા, અહીંયા બસ ઉતરી ગઈ છે અંદર કે. એટલે મેં અહીંયા ટ્રાય કરી બધી, બસે આવ્યો, જોયું બધું અને માણસો બધું ઘણું હતું. અમારા ગામનાય ઘણો સ્ટાફ હતો, બધા છોકરાઓ બધા, અમારા જગાભાઈ સરપંચ પણ હતા. પછી આ લોકો તંત્ર બધું આવ્યું પણ કોઈ જહેમત ઉઠાવી ન શક્યું કોઈ. પછી મેં મારા ભાઈને ને એને એ દવાખાને હતા ભાવનગરથી, તાત્કાલિક એને બોલાવ્યા, એ આવી ગયા. પછી અમે એક ટ્રક લીધો, અમારો અહીંયા ટ્રક અમારા પડ્યા જ છે 3 ટ્રક. તો એક ટ્રક લઈને અમારા ભાઈ મહેબૂબ યાકુબભાઈ સૈયદ એને મેં મોકલ્યો. હું કહું જા તું ટ્રક લઈને અંદર, આપણો જીવ જોખમમાં નાખો અને કાઢો બધાને, કીધું બચાવો બધાને. એટલે એ લોકોને બસનો કાચ ફોડ્યો અમે અને ગાડી ત્યાં પડખે ઠેરાઈ દીધી બાજુમાં, અને પછી એક એકને કરીને બધાને 29 જણાને કાઢી લીધા બધાને.
હું અંદર લઈને ગયો, અમારા ભાઈએ કીધું બે ભાઈઓ જા અંદર લઈ, એટલે હું અંદર ગયો. પછી અંદર એ બધા અંદર જ હતા 29 જણા. પછી પાછળથી કાચ ફોડીને બધાને અંદર ઉતાર્યા.